તો ગાઈસ, પાણી ટેન્કર ખાલી કરવા લાલભાઈ ટેન્કર લઈને આવી ગયા. તો ગાઈસ, અમે આ કબૂતરના હવાર જીવ બચાવ્યો હતો અને હવે એ ફૂલ લેન્ડિંગની તૈયારીમાં છે.
બેહોશ की હાલત में હતો એ.
મૂળ બચી ગયું કેવું હવાર?
બચી ગયું. બેહોશ में હાલત में હતો, 3 કલાક બેહી રહ્યું ને હવે હેડવા માંડ્યું, એને હોશ આવી ગયો 3 કલાકમાં.
3 કલાક.
એક જીવ બચાવ્યો, કહેવાનો મતલબ. તે કરો ને તો પછી આના પછી વિચારવું પડે 10 દાડા.
ભગવાનનું વિચારવાનું.
ભગવાન વિચારવું, આપણે કે સનાતની ધર્મ છે તો એ પ્રમાણે વિચારવું પડે. હવે શું વિચારવાનું બોલો? કે આગલા બીજી વાર કેવું?
તું કે શું વિચારો?
હા, એક તો નવરાત્રી કરી દીધી, 9 દાડા આપણે ભૂખા રહ્યા, થોડું તો આપણે મગજમાં આવે કે ભાઈ ભક્તિ કરવી.
ઓકે. હા.
તો કોઈ બી મંદિર में જા ને તો મંદિર में અંદર માતાજી જોવાનું, કોઈ બી મંદિર में યા તો મુખોટ હોય કે ચુંદડી હોય, હોય કે ના હોય?
હોય હોય.
આપણે જીવતી જાઓ
કોઈ નહીં જોતા જ નહીં આપણે.
જુઓ છો પણ આપણે ધ્યાન નહીં હાલતા, તૈયાર થાય.
ધ્યાન નહીં.
પણ હકીકત મંદિરમાં જાઓ ને તો માથું ઢોકેલું હોવું જોઈએ.
આપણું ને વાત તો સાચી છે.
હા, ફરજિયાત માથું ઢોકેલું હોય, કેમ કે માતાજી ઢોકેલા માથામાં છે ને આપણે ખુલ્લા માથામાં જાઓ.
કોઈ બી જગ્યાએ સાચી વાત, કોઈ બી જગ્યાએ.
કોઈ બી જગ્યાએ મંદિરમાં જાઓ તો માથું ઢાકેલું હોવું જોઈએ ફિક્સ. ને સનાતી જો તો ટીકું લગાવેલું હોય, પર ડે ટીકું લગાવવું પડે.
સુરા, એક કામ કર, આપણે કાલથી ટીકી લઈ આવું હું, બરાબર? તારે ચોલો કલા મને કરી દેવાનું.
એનાથી આખો દાડો તારે શુદ્ધ જાય ને કોઈ દાડો થતું હોય ને તો એ થોડું 50% તો બચી જ જાય હકીકત.
હવે સનાતની અમે જોવા જઈએ, ટીકો તો લગાવેલું જોવા.
ટીકું ટીકું
वो क्या बात है कि लाल तिलक कितने थोड़ा सा ज्ञान मिलेगा।
હા,
સંજો રોડ લગાવવાનો ચોથી લઈ આવે પણ લગાવવા.
એટલે ગયા એને એક ડબ્બી પડી છે, એક કામ કરશે છે કે નહીં?
શું કરવું? વધારે આવે સચ મેં
એટલે થોડો ડસ્ટ આવી જાય એટલે એવું લાગે નહીં, નકારે નોર્મલ.
એટલા ડસ્ટ આવે એટલે બગા, નકર રેડી આવે, મસ્ત કમ્પ્લીટ, કોઈ વાંધો નહીં આવે.
હા, નકારે નહીં, રેડી છે, સેટિંગ થઈ ગયું હવે. એ સારું કે નહીં કહેવાનું?
ના ના, વાત સાચી, એ તો આપણે કરી દઈએ.
હા, મતલબ એક નિયમ છે, આપણે હિન્દુ બસ ફેંક આમ ફેંક, ફેંક આમ ફેંક, બીજી કોમે આ છે નિયમ પ્રમાણે.
તો ગાઈસ, છેલ્લી ગાડી ભરાઈ અને હવે નીકળીએ સાઈડ ઉપર જવા માટે. જો ટોપે ટોપ જાય ને હવે પ્લાન્ટ કરીએ છીએ બંધ. બપોરના વાગી ગયા હે 1. આ પોલ્યુશન ટોકીમાંથી માલ કાઢી અને એ કચરો નાખવા માટે થઈને ખાડો કરીએ. થોડા વાર ડાઉન કર દે, થોડા બહાર ही डाल दे. हाँ, बाहर डाल. पानी पानी लाला, पानी पानी बाहर डाल और हाँ, पानी चला जाएगा. જોજે બળતો ના. 74 આર આવી જાય નેચે હાચવીને નેચે આવી જા. ગાઈસ, લાલભાઈ હેડે આઈ હવે ખાઈ બાઈ ધરાઈ ને હવે હેડે આઈ પાછા પોણી ભરવા, ધંધો કરવા, 750 રૂપિયા કમાવા માટે. હારો પૈસાનો બહુ ભૂખ્યો મોણ હો, હારો રૂપિયા બહુ કમાયા. એક દાડો એવો નહીં જતો કે આ મોણા કમાયા વગર રે. એ આ બધો ટેન્કર નાખી દે લાલા. તો હવે અમાર અરવિંદભાઈ ના હાડું આવી આઈ, રોહિતભાઈ અહારી. કેવું કે? હા, શાંતિ ઘરનો બધો એકદમ, કોઈ તકલીફ નહીં પડે ને આમ? સાચું તો બસ તાણ ખાધું?
ના ના, હમણાં.
હા તો લેડો ખાઈ દો. લેડો, ખાવું નહીં? હા,
પેટ દુખતો હતો કેમ?
ચમ?
કીધું નહીં તો કેબિનમાં.
મને તો કોઈ કીધું જ નહીં.
કેબિનમાં નહીં કીધું
શું કીધું?
પેટ દુખે.
જવું દવા લે, દવા લે તો કોઈ ગોળી બોળી. તો ગાઈસ, કચરો કાઢવાનું ચાલુ હા, અને એક બાજુ ટેન્કરથી પાણી નાખવાનું ચાલુ ને એક બાજુ કચરો ગારો કાઢવાનું ચાલુ.
હા.
ના હોય.
તો ભાઈ નહીં પછી ઊંઘવાનું, નહીં ઊંઘવાનું.
ખણ આવે એમ તો.
તો ભાઈ અમે ગોડા ને તાણ.
ના, એનું ઊંઘવું પડે એટલે શરીર થોડું ઠંડુ રહે.
એવું? તો ભાઈ તું નહીં લે તો પછી હું એને હેઠ.
નાવું પડે.
હા, તો નહીં લે, પછી હું એને આવું. તો ગાઈસ, લાલાનું ટેન્કર પલટી મારી ગયું. તો લાલા, એ મારા પલટી મારી ગયું. અલ્યા, પણ એ તો ખાડો હતો, તને ના ખબર પડે? એ ખાડો કર્યો તો અમે યાર આજ બપોરે. પણ તું દર વખતે તો લગાવ, આજ હોય ચો લગાવવાને તો. પણ એ તો એ ઉભરાઈને હોય ના આવી જતી યાર. તું એ ખોટું નુકસાન કરે ખરેખર. તો ગાઈસ, jcb આવી ગયું ટેન્કર કાઢવા માટે. અને લાલભાઈ આ ટેન્કર ફસાઈ દીધું મજબૂત રીતે. લાલા, લાલા, આરામ આરામ से. ए ए ए लाला, इधर ला दे मशीन, इधर इधर से। हाँ, वही वही करना पड़ेगा सुबह। पर इधर मशीन लगा दे एक बार। હવારે આ ગાડીઓ વાળાને કેવું પડશે, નકર ચોક મોય બેહી જાય. એમ નહીં, એટલે દર વખતે જેવું પેલું લોબુ લોબુ થઈ જતું હતું ને, એના માટે મેં કરાયો.
પણ હવે આ ખાડો રે ને એ એવો જ રહેશે, પોચો જ રહેશે.
ના રે, ના રે, ભરાઈ જાય તો.
ભરાઈ જશે પણ પોચો રહેશે.
ભરાઈ, એવું ના હોય. लाला, इसने क्या जुगाड़ कर दिया?
આ સુપર ગાડી तो एक कोई भी लगाएगा ही इधर। थोड़ा मिट्टी डाल दो, मिट्टी।
મેં કીધું મને પલટી માર ગયો.
લાઈટ જવાની તૈયારી. थोड़ा ज्यादा गहरा।
हाँ।
थोड़ा गहरा भी खोदे, एकदम खोदा है।
तो सुबह भर देने का है, ठीक है। ટેન્કર કાઢી પાણીનું બસ. लाला, आराम आराम से, आराम आराम। इधर जाओ, इधर बकेट उल्टा करके टच कर दे, हो जाएगा।
તો ગાઈસ, અમારા ગુજરાતના વિસનગરના અમારા ઠાકોર સમાજના એવા સેવક લાલાજી ઠાકોર અંબાજી પગપાળા ચાલતા જઈ રહ્યા છે. તો એમનો કાફલો અમારા ભીમપુર સ્ટેન્ડ પાસે આવી પહોંચ્યો છે. જય માતાજી લાલાજી.